પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરાયું. પશ્ચિમ કચ્છ જિલ્લો દરિયાઈ સરહદ તથા આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો હોય, આંતરિક સુરક્ષા તથા પ્રશાસનની જવાબદારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અલગ અલગ સરકારી એજન્સીઓના શિરે આવેલ છે, જેમાં Air Force, Coast Guard, B S F, C I S F, Gujarat Police, G R P, C R P F, Forest, Maritime Board, Custom વિભાગ, જેલ વિભાગ, Border Wing, Home Guard, G R D, S R P F, Fisheries વિભાગ, ન્યાયતંત્ર, મહેસૂલ વિભાગ, row, Central I B, State I B, C I D Crime, જિલ્લા પંચાયત, પીજીવીસીએલ વગેરે સરકારી વિભાગોની જવાબદારી રહેલી હોય. તે આ તમામ આંતરિક એજન્સીઓની વચ્ચે સારું સંકલન કેળવાય તે હેતુથી તેમજ લોકો અને આંતર એજન્સીઓ વચ્ચે વિશ્વાસ પ્રસ્થાપિત થાય તે હેતુથી તેમજ સ્વચ્છ કચ્છ, ફિટ કચ્છ, ડ્રગ્સ ઉન્મૂલન, ટ્રાફિક અને સાયબર અવેરનેસ અંગે જાગૃતિ આવે તે હેતુથી માનનીય આઈજીપી સાહેબના માર્ગદર્શન પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરેલ છે, જેમાં બોર્ડર કોસ્ટલ વિસ્તારના ગ્રામજનો, શહેરીજનો, રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ એજન્સીઓ અને પોલીસ વચ્ચે જુદી જુદી રમતોનું આયોજન કરેલ છે. સદર પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસમાં પોલીસ પરિવાર, સિનિયર સિટીઝન તથા બોર્ડર રેન્જના ત્રણ જિલ્લા બનાસકાંઠા, પાટણ તથા પૂર્વ કચ્છને પણ સામેલ કરેલ છે. આ ઉપરાંત લોકોની જાગૃતિમાં વધારો તેમજ પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધે તથા સ્વચ્છ કચ્છ, ફિટ કચ્છ, ડ્રગ્સ ઉન્મૂલન, ટ્રાફિક અને સાયબર અવેરનેસ વધે તે હેતુસર સમગ્ર જિલ્લામાં દરેક તાલુકા કક્ષાએ તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મેરેથોન દોડનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગ્રામજનો, શહેરીજનો, સ્કૂલ, કોલેજો, વિવિધ સંસ્થાઓ તથા અન્ય સરકારી એજન્સીઓ પણ સામેલ રહેશે અને સદર મેરેથોન દોડમાં જાહેર જનતાને મોટી સંખ્યામાં ભાગ લેવા અપીલ કરવામાં આવે છે. આ ઉપરાંત બોર્ડર કોસ્ટલ વિસ્તારના લોકો સાથેના સીધા સંવાદ સાથે તેઓની જાગૃતતા વધે તથા પોલીસ સાથેનો વિશ્વાસ કેળવાય તે હેતુસર બોર્ડર રેન્જ ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા કમ્યુનિટી પોલિસી અંતર્ગત અખંડ ભારત પોલીસ મિત્રનું સંમેલન બોર્ડરના છેલ્લું ગામ કુરન ખાતે રાખવામાં આવેલ છે, જેમાં બનાસકાંઠા, પાટણ, પૂર્વ કચ્છ, પશ્ચિમ કચ્છના નાગરિકોનો સમાવેશ કરવામાં આવેલ છે. જે લોકો આ સંમેલનમાં હાજર રહેવાના છે તે મુખ્યત્વે બોર્ડર કોસ્ટલ વિસ્તારની સરહદી સુરક્ષા પ્રત્યે સંવેદનશીલતા, જાગૃતતા અને દેશ પ્રત્યે વધે તે માટે કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં પોલીસ અને લોકો વચ્ચે સેતુનું કામ કરશે. આ સંમેલનને માનનીય ડીજીપી સાહેબ શ્રી સંબોધન કરશે. સદર સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસના ભવ્ય આયોજન માનનીય આઈજીપી સાહેબ શ્રી મોથલિયા સાહેબની પ્રેરણાથી શક્ય બનેલ છે. આ સમગ્ર આયોજન માનનીય પશ્ચિમ કચ્છ એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ કરી રહ્યા છે.
સદર સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ શ્રી ઉપસ્થિત રહેશે.
આપણા પશ્ચિમ કચ્છની અંદર જે રેન્જ આપણી છે, એ રેન્જની અંદર આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબને જે પ્રેરણાથી એક સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું પશ્ચિમ કચ્છ પોલીસે આયોજન કર્યું છે અને આ સમગ્ર સ્પોર્ટ મીટનું સુપરવિઝન અને એની પાછળ સતત મહેનત આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ કરી રહ્યા છે. સાથોસાથ તમામ અધિકારીઓ, તમામ પોલીસ કર્મચારીઓ આ સ્પોર્ટ મીટને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. સદર સ્પોર્ટ મીટ આપણા પશ્ચિમ કચ્છના જે સરહદી અને કોસ્ટલ વિસ્તાર છે, એ સમગ્ર આપણા ગુજરાતનો જે આ રેન્જનો કોસ્ટલ વિસ્તાર ના ગ્રામજનો આપણા પોલીસ અને અન્ય એજન્સીઓ સાથે વિશ્વાસ સંપાદન કરે, સાથોસાથ એની કર્તવ્ય નિષ્ઠાનું પણ એને અહેસાસ થાય અને એ દેશ પ્રેમની અંદર દેશનું કાર્ય કઈ સારી રીતે કરી શકે, સીમાની સુરક્ષા માટે, કોસ્ટલની સુરક્ષા માટે, એના માટેનો આ કાર્યક્રમ છે. સદર કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા પશ્ચિમ કચ્છની અંદર જેટલી પણ સીમા સુરક્ષા, આપણા સરહદની સુરક્ષા તેમજ પ્રશાસનની જે જવાબદારી છે, એ તમામ સરકારી, કેન્દ્રીય સરકારી અને રાજ્ય સરકારી એજન્સીઓ વચ્ચે સંકલન કેમ થાય, સારું વધુ એને પરસ્પર એકબીજાની ઓળખ થાય, એકબીજાના કાર્યોમાં એકબીજી એજન્સીઓ કઈ રીતે ઉપયોગી થાય અને વધારે સારી રીતે સીમાની સુરક્ષા કરી શકાય, એ માટેનું પણ આ સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું લક્ષ્ય છે. સાથોસાથ આ સ્પોર્ટ મીટની અંદર પોલીસ પરિવારને પણ સામેલ કરવામાં આવ્યો છે. આ સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસની અંદર તમામ સિનિયર સિટીઝનો, તમામ ગ્રામજનો, તમામ શહેરીજનો અને વિવિધ પ્રકારની સરકારી એજન્સીઓ, સ્કૂલ, કોલેજ અને આપણા જે વિવિધ સંસ્થાઓ છે, વેપાર છે, આપણા જે ડોક્ટર, એન્જિનિયર અને પ્રેસ મીડિયાને પણ ટીમ બનાવી અને આપણી સાથે સ્પોર્ટમાં ભાગ લેવા માટે તમામને ભાવભેરું આમંત્રણ આપ્યું છે.
આ સાથોસાથ સમગ્ર વસ્તુને સંકલન કરી શકાય એ માટે અગિયાર તારીખે મેરેથોન દોડનું પણ આયોજન કર્યું છે. આ મેરેથોન દોડની અંદર પણ તમામ શહેરીજનો, ગ્રામ્યજનોને આપણે વધારે મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરી છે. આની સાથે જે આપણા પાટણ, બનાસકાંઠા, પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ ના અખંડ ભારત પોલીસ મિત્ર આપણું ભારતનું જે છેલ્લી બાઉન્ડ્રીનું ગામ કુરણ છે ત્યાં ભેગા થવાના છે. આ લોકોને, અખંડ ભારત પોલીસ મિત્રોને આપણા એક અલગ પ્રકારના યુનિફોર્મ અને કોડ આપવામાં આવ્યો છે, એને લોગો આપશું અને એને પોતાને અહેસાસ થાય કે અમે પણ આ દેશની સુરક્ષા માટે પોલીસને શું મદદ કરી શકીએ, અન્ય એજન્સીઓને શું મદદ કરી શકીએ, એ હેતુ સાથે આપણા મહેરબાન આઈજીપી શ્રી, આપણા તમામ ચાર જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબો, આપણા મહેન્દ્ર બગડિયા સાહેબ અને આપણા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ શ્રી ઉપસ્થિત રહી અને અખંડ ભારત પોલીસ મિત્રને સંબોધન કરશે, એના આત્મવિશ્વાસમાં વધારો કરશે. આ અખંડ ભારત પોલીસ મિત્રો છે એ કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ બનશે અને એક નવી જ દિશામાં આપણે આપણા રેન્જના જિલ્લાને, ચારે જિલ્લાઓને કઈ રીતે સરહદી વિસ્તારની સુરક્ષામાં આગળ વધારી શકીએ એ માટેના આયોજન રૂપે આપણે સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરેલ છે. જેની અંદર ફરીવાર હું રિપીટ કરું છું કે અલગ વિવિધ પ્રકારની કબડ્ડી, વોલીબોલ, ક્રિકેટ, એથ્લેટ્સ રમતો, જેમાં દોડ આવશે, ઊંચી કૂદ આવશે, બરછી ફેંક, ભાલા ફેંક અને વિવિધ પ્રકારની આ રમતોમાં આપણા ગ્રામ્યજનો અને શહેરીજનો ભાગ લે એ માટે આપણા એસપી સાહેબે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. અને તારીખ નવ, દસ અને અગિયાર ત્રણ દિવસીય આ કાર્યક્રમ છે. જે આપણા ટાપુ આવેલા છે, દરિયાઈ ટાપુ, ત્યાં પણ વોલીબોલની આપણી ટીમ ત્યાંના ગ્રામ્યજનો, નજીકના ગ્રામ્યજનો સાથે જઈ અને રમશે. જે બાબતથી પૂરો આપણો સરહદી વિસ્તાર ખૂબ જ જાગૃતતા વધશે, સંવેદનશીલતા વધશે અને દેશપ્રેમ વધશે. આવા ઉચ્ચ કોટીના ભાવ સાથે સદર સ્પોર્ટ મીટનું આયોજન કરી અને આપણા તમામ અધિકારીઓ એમાં ભાગ લેશે. અને આપણા મહેરબાન ડીજીપી સાહેબ શ્રી પોતે ખુદ આવવાનું આમંત્રણ આપવાનું અમે આપતા એ લોકોએ આમંત્રણ સાહેબે સ્વીકારી અને આપણા ઉત્સાહમાં અનેક ગણો વધારો કર્યો છે. તો આપના માધ્યમથી હું આ સ્પોર્ટ મીટમાં મેરેથોન દોડની અંદર સૌથી વધારે લોકો આપણા મેરેથોનમાં ભાગ લે એવી હું અપીલ કરું છું. નહીં, આ મેરેથોનની અંદર સ્પોર્ટ મીટમાં તો રજીસ્ટ્રેશન નથી, એની અંદર તો જે બાઉન્ડ્રી ઉપર જે રમાય છે એ ત્યાં ગ્રામ્યજનોના, સ્થાનિક પોલીસ ગ્રામજનોના ગામમાંથી સાડા છ ખેલાડીઓ, કોઈ ગેમ્સ ફૂટબોલ હોય તો એ ફૂટબોલના, અરે વોલીબોલ હોય તો વોલીબોલના છ પ્લેયર, કબડ્ડી હોય તો કબડ્ડીના છ સાત પ્લેયર જે થતા હોય એમાં એની સાથે આપણા પોલીસ રમશે. અને મેરેથોનમાં કોઈ પણ જાતનું રજીસ્ટ્રેશન નથી, એમાં ફ્રી ઇન્વિટેશન છે અને એની અંદર પેલા ત્રણ વ્યક્તિઓને પણ ઇનામ આપવામાં આવશે. તમામ ગેમની અંદર પ્રથમ ત્રણને મહેરબાન આપણા સાહેબ એસપી સાહેબ અને મોથલિયા સાહેબ અને જો શક્ય હશે તો આપણા ડીજીપી સાહેબ પણ એમને ઇનામ આપશે.